જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે મારા તરફથી એક નવા vlog માં. તો ભાઈ, આજે તારીખ છે 12/10/2025 અને આજે છે અમારા ભાઈનો બર્થડે, એટલે કે આ ત્રણમાંથી મોટા ભાઈનો બર્થડે. તો અમે બધા તૈયાર થઈ ગયા હઈ, કેમ કે સવારમાં અત્યારે અહીંયા આપણા કુળદેવીનું મંદિર છે ને, આપણે અહીંયા નાનકડું એવું મઢ જેવું, હા, તો એમાં પગે લાગીને પછી આપણે જવું હે શંકર મંદિરે. પહેલાં જ અહીંયા જવાનું હે. અહીંયા ચોકલેટ ધરી, ભાઈ બાપુને પગે લાગી, પછી અહીંયા ચોકલેટ ધરવાની છે, પછી પાછા આપણે અહીંયા રિટર્ન આવી આપણા ઘરે અને પછી અહીં બધાને ચોકલેટ દઈને પછી પાછા આપણે ઓલા ઘરે, એટલે કે વીરા બાપુના, મિતુલ કાકાના એના ઘરે જવું, પછી અહીંયા ચોકલેટ દેવું. તો મારા ભાઈઓ રેડી ટન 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 થઈ ગયા હે. આવી જાવ તો હમણાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. રોહને આજ હને મારો બર્થડે છે એટલે હું તૈયાર થઈ ગયો ને અટાણે પહેલા છે ને માતાજીના મંદિરિયામાં ભાયા બાપુની ત્યાં ફોટો હે ત્યાં મૂકી અને પછી અમારે જવાનું છે શંકર મંદિરે.
અહીંયા આવી ગયા અહીંયા આપણે અહીંયા ભાઈ બાપુને ઇન રૂડીબાને એને પગે લાગવા. આપણા કુળદેવીના દર્શન કરી લીધા હે. અમે અહીંયા આવ્યા. આ હે મારા બાન બાપુ. હાલો ભાઈ, તો હવે અમે બધા થઈ ગયા અહીં રેડી અને આપણે મારે ને ભાઈને બેન ખાલી પગે જવાના હે અને આ જીનકાને ચંપલ પહેર્યા હે. તો હવે હાલો આપણે જઈએ મંદિર તરફ.
મારા ચેકો લાગ્યો ને એટલે ચંપલ જો હે.
હા, એને જરીક પગમાં હે ને શું કહેવાય કે લાગી ગયેલ હે, તે એને ચંપલ પહેરાવ્યા હે. આ બાજુ પપ્પા 5, 4:30, 5 વાગ્યાના આવી ગયા અહીંયા ટ્રેક્ટર રાખવા અને એ હાકે આપણા વાયવાળા ભાગમાં ટ્રેક્ટર. જો કે આમ ઝાકળ ઝાકળ જેવું હોય એટલે જરાક જ દેખાશે હાવ. હાલો, તો આપણે અહીંયા મંદિરે આવી ગયા અહીં અને હાલો હવે પહેલા ફટાફટ દર્શન કરી લઈ બધી જગ્યાએ અને તમને કરાવી દઈ.
હાલો તો ભાઈ, હવે આપણે નીકળીએ આપણા ઘર તરફ. અને અહીંયા બધી જગ્યાએ ચોકલેટ ધરાઈ ગઈ છે અને હનુમાનજી ધરવા જાવી છે.
હા.
તો હજી હનુમાનજી અહીંયા ધરવા જવાની છે, તો ત્યાંથી ધરીને પછી આપણે આપણા ઘરે જઈએ. આ ભાઈ બધાને પગે લાગી દઈએ કા ભાઈ? તો આજે છે અમારા ભાઈનો હેપી બર્થડે, હેપી બર્થડે ભાઈ.
દીદી દીદી.
ભાઈ તો અમે આવી ગયા અહીંયા અમારા ખેતરની બાજુમાં જે અહીંયા બગીચો બનાવેલ છે, અહીંયા મંદિરની નીચે છે, અમારા ખેતરની બાજુમાં છે. અને હનુમાનજીનું મંદિર છે ને ફરતે બગીચો બનાવેલ છે, તો એ નિહાળી છે અત્યારે તો હજી. અને અમારા જલાભાઈ રખડે. હાલો તો આપણે હનુમાન ના મંદિરે આવી ગયા અહીં, અંજની પુત્ર હનુમાન.
બંધ કર દો ના.
એ ના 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 ના, અંદર દર્શન કરી આવો જા બે.
જો મેં માર પપ્પાએ લાડવા ખાધા હતા.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. જય ભોળાનાથ. ચલા, જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
Happy birthday Veeru.
Thank you.
વિરેનભાઈને મેં ભાઈ હવની પહેલા વિશ કર્યું, સાચું કે ખોટું?
હા, સાચું.
કેટલા વાગ્યા હતા રાતના?
4.
હા, 4 વાગ્યાની આસપાસ. પછી તને ઉષાબેને હેપી બર્થડે કીધું. કમલેશભાઈ આગલો vlog લખ્યો હતો એટલે કમલેશભાઈ તને એડવાન્સમાં હેપી બર્થડે કીધું. હવે કોઈ કીધું હોય તો મને યાદ નથી, બાકીના બધા હવે કહો તો એ બધાને
Thank you.
Thank you. હા હાલો, તો વિરેનભાઈ દે છે ચોકલેટ ને હું ઘણા ઘણા ખૂબ ખૂબ આશીર્વાદ, ભણી ગણીને ખૂબ આગળ વધો એવા આશીર્વાદ. અને ઉષાબેને તને એમ જ કીધું હે, સરસ પરીક્ષા જાય, સરસ પેપર જાય, ઉષાબેનનું એવું કહેવાનું થયું હે. અને જલાભાઈ તને એમ કીધું હે કે ઓરા રાખજો મારા હાટું, ઉષાબેન આવે છે દિવાળી પછી.
અને કમલેશભાઈની કોમેન્ટ એ હતી કે તમે તાજે તાજા એ કે ગરમા ગરમ એ કે તમે ઓરા ખાવ હો ને, અમારાથી રહેવાતું નથી કે અમે છેલ્લે કેદી તાજે તાજા ઓરા ખાધા ને એ યાદ નથી. તો કમલેશભાઈ વેલેરા વેલેરા આવો તો કડવી તો કડવી 128ના ઓરા ખાવું. તો હાલો વિરેનભાઈની ચોકલેટનું મીઠું મોઢું કરી લઈ. અને વાયુવાળો ભાગ હવે ખેડાઈ ગયો, હેઠા મેળું રહ્યું છે. પહેલી વાર દાંતી હાંકી છે. આજે લગભગ 4 વાગ્યાનું ટ્રેક્ટર ચાલુ કરી દીધું હે. ખબર નહીં થોડીક નીંદર વહેલી ઉડી ગઈ હતી, પછી એમ થયું કે હાલો તાતા વિરેનભાઈ ઉઠ્યા હતા, એને હેપી બર્થડે વિશ કરી દીધું ને હું વયો ગયો ટ્રેક્ટર લઈને ટ્રેક્ટર હાંકવા. છોકરા ઉઘાડા પડી ગયા હતા શિવ મંદિરે. અરે happy
Happy birthday. Thank you.
એ ઉઠીને વિરેન ને કહે કે thank you.
જી યાદ આવે ક્યાં ચાલુ. પછી તે શંકર દાદાને શું કીધું જલા?
ભગવાન પાસે શું માંગ્યું કે ભગવાન મને જલ્દી એક ચોકલેટ જડી જાય.
હું કઈ નહીં, ભગવાન ને એવું કીધું કે મારે એક ઇલેક્ટ્રિક રમકડું જડી જાય.
ઓહો,
તારી પાસે ઇલેક્ટ્રિક છે એ ભાઈ કલાકમાં પૂરા થઈ ગયા તો હાલે.
અમાર જલાભાઈ છે ને ચોકલેટ ના દીવાના હે હાવ.
હવે થોડુંક પાણી પીને પાછા લાગી જાય આપણા ધંધે. આજે હાલે હે નેહડે ભર કરવાનું. માણસો આવ્યા ને સુભિન્યા
હા
મીઠું મોં કરવા હાટું.
મીઠું મોં થઈ ગયું મારે ને જલા ને ઓલા બધા હજી એમને લુખા ભૂખા હે કા ભાઈ.
આવજો. નેહડે જાવ કે અહીંયા હાકવા ભાઈવાળા ભાગમાં? હાલો ભાઈ, તો અમારા પપ્પા નીકળે હે દાંતી આખો કે
દાંતી હાલે હે, માઇક દેતો જા. રામે રામ જલા.
હેપી બર્થડે ભાઈ.
Thank you.
11મું વર્ષ પૂરું થયું ને? ખૂબ ખૂબ આગળ વધો ભણવામાં, પહેલો નંબર આવે આજ પરીક્ષામાં, બરાબર?
હા, તો હવે આપણે હે ને મમ્મી પપ્પાને જલાભાઈને દેવાઈ ગઈ છે, હવે બાને દઈ દે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, happy birthday.
Thank you બા.
મારા દીકરા આગળ આવતા જાઓ ને પેલા નંબર આવે બધાના, દીદીનો આવે ને તારોય આવે ને પછી જ્ઞાનભાઈનો આવે, પછી મારા અહીં ઝીણકો છે ને આપણો જયભાઈ, એ આગળ વધતો જાહે ને પછી તઈ શીખવું જ પડીએ મારે.
જલાભાઈ ખાલી આમાં આમ કરે.
વધવું જ પડે ને આગળ.
જ્ઞાનભાઈને જો આજથી પ્રાઇવેટમાં બેહાડી દીધો, એને 4 પેપર એને આવ્યા ને, 5 પેપર આવ્યા એને, તો હવે એને એ ઘરનો ચિંતામાં બહુ પાડી નાખી એની મમ્મી ને પપ્પા.
5 પેપર હોય. હા,
ને રમવાનું મળ્યું નહીં, અમારે જ્ઞાન ને જઈને મળ્યું ને એવું.
હા, અમારે જઈને મળ્યું એવું કોઈને ના મળ્યું.
હા, હા, કુમારી આગળ વધો ને અમે દેખી રાજી થાય બધાને.
હા,
કાકા આપડા આગળ ગયા, માસી આગળ ગયા, કાં બરાબર ને?
બરાબર ને? હા,
કનો કાકો, ગોવિંદો
ગયો હો.
ગોવિંદ કાકો એના મોહી.
કાકો, નૈના મોહી ને હવે પછી તમે વાહા લગલા બધા.
હા, હાલો ભાઈ, તો અમારે જાઉં હવે ઓલે ઘરે.
હા,
અને મારા ભાઈને મેં હેપી બર્થડે કહી દીધું તોય મને એની ચોકલેટ નથી દીધી, જો હજી સુધી નથી દીધી. અને મારા જલાભાઈને એની સાયકલ લઈને જવા નતું, તી તો મોડ થઈને કયું ન વયો ગયો ને અમે રાયડું નાખી કયું નાખ, જલા તું ક્યાં હો, જલા તું ક્યાં હો. Happy birthday.
Thank you.
પગે નથી લાગુ? એ બસ બસ બસ. અમારા ભાઈ તો હાચુકલા પગે લાગી ગયા. અમારો આ મારો ભાઈ જીંકો ભાઈ છે કા માથે જો કે બધા જીણકા જ છે. ઓલો સૌથી જીણકો, જીયાન વતલો હે, હું સૌથી વડી. અને અમારા જલાભાઈ પૂગી ગયા તા ખૂબ પાછા આવ્યા
અચ્છા નહીં બાને થોડેક સુધી ઓલો ગલ્લાની પાસે છે ને ત્યાં સુધી મૂકીને એકલો અહીંયા આવતો રહ્યો.
તો ઠીક, અમારે બાન મૂકવા ગયો તો જલો કા. હાલો, આ બાજુ આમ ચોકલેટ દેવા આવી ગયા હું.
ખુશ રે દીકરા, તારી મન પપ્પાની બધી ઈચ્છા પૂરી કર.
જો આ બધા ભરુના કામમાં લાગી ગયા છે અને ઘરે થાય છે પાણીપુરીની તૈયારી.
હાલો ભાઈ, તો આજના આપણે કામમાં પાણીપુરી બનાવવાની છે. તો ખજૂર મીઠું પાણી બનાવવા માટે ખજૂર હતો ને એમાં મેં ઠળિયા કાઢી લીધા છે ને મમ્મી આવું બધું ભેહુંનું કરે છે, કેમ કે મમ્મીને ભેહુંનું કરવાનું હોય ને બાકી બધા ખેતરમાં છે એ બધા ભર કરે છે ને એવું કામ હાલે છે આપણે. તો એ આજે આપણે પાણીપુરીનું પ્લાનિંગ કરી જ લીધું છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, વિરેનભાઈ બર્થડે છે ને પાણીપુરી બનાવી અને ઓલા સરના છોકરા ખાવા આવવાના હે. એ બધું બની ગયું. આમ ત્યાં સુરભીબેને મદદ કરીને બધું થઈ ગયું કામ, ઘરના પોત કરતા જ્ઞાન થઈ ગયું બધું. પાણીપુરી હવે આ પૂરી કરી લઈને એટલે બસ કેક કાપી અને ખાવા જ બેસવાનું છે કામ. અમારા જીએનભાઈ નો બર્થડે હતો ને એની પાણીપુરી કરી હતી નહીં.
મારે જીયાનના બર્થડે ઉપર ટેન્શન બધું.
પોતાના સ્થાને પ્રસ્થાન કરી લીધું હોય ને બેસી ગયા હે.
હા, અને હવે ઓલા ઘરના મિતુલ કાકો ને બધા આવે એની વાત જોઈને મારા પપ્પા ને બધા આગળ આવી જાય એટલે પછી ચાલુ કરી કાર્યક્રમ.
આમ તો જો એ
પપ્પા જેવડો.
નહીં, આમ જો.
તો રાખ દે.
હાલો, કરી જ ગયો ચાલુ ફટાફટ, હેપી બર્થડે થઈ જાય.
તાર પપ્પાને ઘરે ક્યાં હતો એમ જઈ રૂમમાં.
હાલો, હેપી બર્થડે કેની નથી કીધું?
મારે વિરેનને કેવું જ નથી, હવારની ચોકલેટ હજી ચખાડ્યું નથી.
એવું હોય કે
હા, એ રહી ગઈ, સાચી વાત.
રાજુ કાકાને એને જીવાય તો.
ના રે ના, અટાણ બધી અમારી છે હવે.
મેં તો ત્રણ વાર કહી લીધું.
આમ તું કહી દીધું હોય તો એ ના
હું એ લગભગ આ ત્રીજી વાર તો કહું હું.
હે વીર?
હે વિરેન, કીધું તું તોય નથી દીધું.
તો કેમ ભૂલી ગયો?
એનામાં ભીડમાં હતા.
આ બધા ભીડમાં હતા ને એટલે એને મગજમાં
હેલો.
થોડો
Happy birthday to you, happy birthday to you, happy birthday.
એ ભાઈ ચંપલ લઈને તો અહીંયા આવતો રે.
Happy birthday.
હાલો, પેલા અમને ખવડાવી દે ફટાફટ, એટલે પછી અમે જઈ તાર મમ્મીને ઇન્જેક્શન દેવડાવવા.
તમારે ખુરશી ના જોઈતી હોય તો મને આવવા દો.
હા હાલ, તું થાકી ગઈ. પેલા તને જ ખવડાવવા દે ને. હાલો હાલો, આવવા જ દે. રેડી. પોચું પોચું હે, જલા મજા આવે, જલા મજા આવે.
હવારના પૂરા જ નથી પડતા આમ.
એટલે મંજૂરી કરજો.
લે હાટે હું લઈ લઉં.
લઈએ.
હા, જો. શરદી થઈ જાય સમલાને.
આગળ થઈ રહેવાનું.
ચુરાવી લે.
ચુરાવી લે. હિન્દી ઘણા શબ્દો હિન્દીમાં જ વાપરે.
એક જ કપડા ના ભરાવા દે. ખૂબ ખૂબ આગળ વધો ભણવામાં, પેલો નંબર આવે.
બધા ભણશે તો
હું જ કહું.
અલે અલીએ કેટલી?
હવે વિરેનભાઈ ખવડાવ. અહીંથી આ એ વિરેનભાઈ ખવડાવ. લઈ લે, લઈ લે.
કેટલા ગટા મોટા દે, ગટા મોટા ગટા ના.
જરીક અડાડાયા, બસ બસ બસ.
બસ.
જય સમલાની વાત.
હા, પણ ખાઈ તો લે. હમ.
આ ચોકલેટ આખા દીધી નહીં ને એટલે.
કે ભૂલાઈ ગયું. આજે પછી કાંઈ કરવા.
બે બે લઈ લેજો કે.
એની દાન દેવી પછી ચલાવે.
હા, એ તો હોય તો ત્રણ.
જરીક જ દેજે.
મીડિયામાં જો મીડિયા મૂકવાના.
તમે એ જાવ નથી.
એ બસ બસ. દાંત દુખે માનતે.
માલદેવ બાબાને દાંત દુખે?
દાંત પડી ગયા ને.
હા.
એટલે
એને તો મેળ હે કાકા, હાવ પોચી પોચી કેક હોય. દાંત વગરના માણસોને જ મેળ આવે ને તો પછી.
તમે એવું રાખી લ્યો દાંત.
થઈ જાય હમણાં એવા.
હા, વાહ વીરુ વાહ. બસ બસ.
પછી મને ભરી આપલે.
હા.
આને મને બોલાવ્યો હે.
એવું હોય.
ચલ અહીંયા.
અહીંયા.
બસ સુરભી, ના ના ના, લુગડા ભરા હે રોગ દાગે નહીં.
કેની બોલાવ્યું ભાઈ તને? કેની બોલાવ્યું?
એ હતી નાને દેવા.
હાલે.
જો તો આ નાકમાં.
હા, લઈ જા લઈ જા, હાલે.
જા.
હવે
એ ભરવું પડે હાલે.
આની એનો ભાઈ
એક વાર ભર્યો તો, ભર્યો તો.
હાલ જા હવે.
ફૂકા ફોડમાં પણ.
કોઈ નહીં જતી.
મને ના.
હલો.
આ મારું નથી આવે.
Viru, come on. 1, 2, 3.
Go.
ના.
પછી એક કામ.
આ રડ્યો તો રહી જા.
જા મીરુ.
પછી નાકમાંથી બધી નીકળતી.
સાચી વાત છે.
હાલ હાલ. ખબર ખબર બીજા.
હાલ.
બોલવાનું થયું.
આગળ.
હેરખો નીચો વાર તું ઊંચો બહુ છો મિતુલ.
હેઠો બેસી જા કા.
પેલા પૂજા ફોડ ચાલુ
એ હા. આયા કરા.
હું તો
મારાથી સહન નહીં થાય હો.
એ આને આની ખાધી કે આનો નથી આવ્યો તો જરાક જારવો તો ખરો.
બાકી છે, બાકી છે. સમીર બાકી છે.
હવે બસ મિથુન પછી હો ઈને જાજી થાય.
બસ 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 બસ.
આ ઓલી કે ઓલું ઉપર નો લે કે મીરા.
વિરેન જેલા સમીર
ખડા ખડા પણ લાગે.
હેપી બર્થડે કે કે કીધું તું?
હેપી બર્થડે.
હાલો રેડી.
બોલ થઈ ગઈ બોલ.
હવે જે નામ આવી જા.
હવે તમે
હવે માંડો ખાવા બધા.
હાલો, આપણું નામ ગયું.
એ હારું આ
મમ્મી તો તું લે લે.
કેટલું લેવાનું છે? કેટલું લેવાનું?
Once more.
હજી તો ખાલી અડધા રફોલા ફૂટે.
ઓહો હો હો કોમેડી.
અમે એમ જ કહ્યું.
રાજુભાઈ લઈ લે. રાજુભાઈ તમે લઈ લે.
કેક. અરે લે હવે ઈ
રાજુ કાકાને ખવડાવ.
રાજુ કાકાને
રાજુ કાકાને ખવડાવ.
ભલે કાકા.
જલા તું માર.
જીરીક જ છે. અરે અરે જીરીક.
આ ગેસ કર્યો.
હાલો, આવી જાઓ બધાય.
આ ગેસ
લઈ લે સોનલ.
આવી ગઈ કી નથી ભાઈ.
લઈ લે.
ના હવે લઈ લે જતા ખાલી.
લઈ લે સમીર. લુઈ પોઈ લ્યો હવે.
આ તો જે
જઈ લે એમને
વિરેન તો બસ કર.
ઓય માર બાપનું ખા.
ના રૂંઢળિયો.
અરે મોઢું તો એવું.
તો ભાઈ આપણે વિરેનભાઈનો જન્મદિવસ ઉજવી લીધો છે મસ્ત મજાનો. અમારા પ્રમાણે બહુ થઈ ગયું, બહુ કા મિતુલ? અમારા મિતુલભાઈ આ પાડે હે સેટ ઊભો ઊભો. તો આપણે વિરેનભાઈને ગિફ્ટ દેવાનું છે. રૂપિયા એના વાપરા હે, મેં મંગાવી હતી ખાલી છે. અનબોક્સિંગ કરીને વિરેનભાઈ તમને દેખાડીએ. એક વસ્તુ એવી મસ્તીની છે, તો વિરેનભાઈને આપણે ગિફ્ટ આપી.
પુરસ્કાર તાલિયા ગણપત
એ ઉછમી દેખાડતી નથી, હવે દેખાડી દે. જટી લીધી મારા આગળથી, જટી લીધી. ના thank you કીધું કે ના કઈ વેલ્યુ, કઈ વેલ્યુ જ નહીં. હવે
પૈસા તમારા.
કઈ વાંધો નહીં ભાઈ, વિરેનભાઈ માટે છે ને સ્માર્ટ વોચ લીધી છે અને આજે એનો જન્મદિવસ છે. 2 દિવસથી આવી ગઈ છે, અનબોક્સિંગ હજી બાકી છે. જોઈ અંદરથી હાબુ નીકળે, ઘડિયાળ નીકળે, એ બધું વિરેનભાઈ તમને નિરાતે બતાવીએ. અત્યારે હવે એ બધા જમી લઈએ, અમારે જવું છે ગામમાં, તો અમે બે જરા ગામમાં જઈ આવી, ઇન્જેક્શન દેવડાવી આવી. અને વિરેનભાઈને કાલે ઇંગ્લિશનું પેપર છે તો ખૂબ સારું જાય એવા આશીર્વાદ. અને બીજા નંબરમાં ઘડિયાળ આવી નથી, જો આમાં ને આમાં જીવ રહે ને તો કાલ કંઈ માર્ક જ નહીં આવે.
વાંચી લેજે,
વાંચી લેજે, આજે જ ખેંચી લેજે.
એક ઘડિયાળ એક દી મને દઈ દે.
રાજુ કાકાને એક દી વાપરવા દઈ દેજે ઘડિયાળ. ત્યાં હું ઈ
ના, વાપરવાની ખોખું એમને દઈ દે.
હા તે રાજુ કાકો
પછી હું રિટર્ન દઈ તો દઈ.
હા કઈ વાંધો નહીં. હાલો હવે મોડું થાય છે, છોકરા બધા જમવા બેસે, તૈયારી કરી લઈએ ને ત્યારે લગભગ અમે આવતા રહો, નકર વેલા મોડું થાય. પણ ટ્રાફિક હમણાં બહુ થાય છે, મંદવાડતા ભાઈ બધે ઘેર ઘેર છે જ.
હાલો હવે મારે ખાવાની રાહ જોઈ.
હાલો અમે જઈ આવી.
જો અહીંયા બધું છે ને રેડી થઈ ગયું છે, પાણીપુરીનો પ્રોગ્રામ છે.
હું કે મને હું ક્યાં તો નથી.
હાલો હાલો. હું
જો હવે આપણે છે ને ખાઈ લઈ.
હાલો ભાઈ, તો અમારી ડીશ અહીંયા રેડી થઈ ગઈ છે. તો કે બનાવી તો નથી ડીશ, એમને એમ ચાલુ કરવાનું હે. તો આ બે ચાલુ કરી દીધું હે ને રહી ગઈ હા હું. હાલો, કોઈને પાણીપુરી ખાવી હોય તો.
મજા આવે છે અટાણે જોઈને જ.
મારી ફેવરિટ હે પાણીપુરી ભાઈ.
અમારી નહીં હોય.
ના રે ના, જરૂરી ના હોય ને, તારી વારી પાઉંભાજી હોય તો ક્યાં જાવ?
હવે તો ક્યાંય નહીં પડે.
તો પછી ઈ જ ને.
અને આ તમારે ફૂઈ ભત્રીજાની.
પાણીપુરી છોકરા ખાઈ આવ્યા.
મીઠું પાણી ખવાય દીકરા, તારે તું તીખું ના ખાય.
હાલો. રેડી ને? હાલો એન્જોય કરવા માંડીએ અમે બધા.
આમાં મીઠું, આમાં ધ્યાન રાખજો.
આખી બોટલ તો મજા આવે. હાલો ભાઈ, તો આપણે બધા જમીને હવે અનબોક્સિંગ કરવા આવી ગયા અહીં. ઓહો, હાલો, અમાર ભાઈની ન્યૂ વોચ.
બીજું તો દેખાડ કઈ ચાલુ થઈ જાય.
જો આ હે ભાઈની સ્માર્ટ વોચ.
જો ચાર્જર અને આ ફાયર વોલ્ટના કાર્ડ,
મૂવીનું.
મૂવીના કાર્ડ.
હવે તો
એમ પછી શું આવે?
હાલો ભાઈ, તો આપણે આવી ગયા હઈ ને હવે મળી ગયા હઈ ખાવા ઉપર. હાલો ભાઈ, તો ગોલગપ્પા ખાવા આવી જાય વિરેનભાઈના જન્મદિવસની ખુશીમાં આજ વરી.
આમાં દહીં છે, દહીં લીધું તું કોઈ? સુરભી ઘણો ટેકો દીધો, નકર એટલે ટૂંકા બપોર પછી દી જ નાખવાનું જ રહે. મસાલો બધો સુરભી બનાવી દીધો ને પાણી બે મેં બનાવ્યા.
હાલો ભાઈ, તો હવે આજનો વિડીયો લાંબો થતો જાય છે, કેમ કે અમે ખાહો ને તમારે મોઢામાં પાણી આવે એના કરતાં વધારે ના દેખાડીએ તો સારું રહીએ.
કડશે ને તો સુરભી તરી દઈ.
હું ના રે ને,
તૈયાર જ છે ને બધું તેલમાં પૂરી.
આ બધા તો ધરું મારીને ખાધું ને
ફૂલ.
તો વાંધો નહીં.
કે જ મોજે રસલબેન મીરાબેન પૂછતી હતી, તેલ બેને તો એ મસ્ત.
હાલો તો કરી દે વિડિયો ના એમ.
ખાવા તા દિયો પેલા અમારે મોઢું કેવું લાગે, પછી દાંત નહીં હોય તે દી ખાતા હું ત્યાં કેવું લાગે.
જો કામ પછી.
ટેસ્ટ મસ્ત છે, પાણીનો ટેસ્ટ જોરદાર છે. અને આમાં ડુંગળીને બધું મિક્સ કરી નાખ્યું છે મસાલામાં, એટલે એક્સ્ટ્રા કંઈ નાખવાની જરૂર પડતી નથી. જામો પડી ગયો હશે ભાઈ. પાણીપુરી ખાઈ લઈ અને વિડીયોનો કરી દઈએ એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં. પણ એની પહેલાં વિરેનભાઈને બધે જેટલા કોઈએ પણ હેપી બર્થડે કીધું બધાનો ખૂબ ખૂબ આભાર, thank you. તો હાલો હવે કરી દઈએ વિડીયોનો એન્ડ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.